નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડીને લઈને મફતમાં મળતી વસ્તુઓના લિસ્ટને લઈને મહત્ત્વની અપડેટ સામે આવી છે. આંગણવાડી કેન્દ્રોમાં આટલી વસ્તુઓ તમને મફતમાં મળશે તેનું લિસ્ટ જાહેર કરાયું છે. આંગણવાડી કેન્દ્રોમાં માત્ર ખીચડી જ નહીં, પરંતુ ઘણી બધી વસ્તુઓ મફતમાં આપવામાં આવી રહી છે. તો રાજ્ય જ નહીં પરંતુ ભારત સરકાર દેશના દરેક વર્ગ માટે વિવિધ યોજનાઓ ચલાવે છે. સરકાર દેશની મહિલાઓ અને નાના બાળકોના સ્વાસ્થ્ય અને શૈક્ષણિક જરૂરિયાતોનું પણ સંપૂર્ણ ધ્યાન રાખે છે. આ માટે સરકાર આંગણવાડી યોજના ચલાવે છે. આંગણવાડી કેન્દ્રમાં નાના બાળકોને ઘણી વસ્તુઓ મફતમાં મળે છે. આ વસ્તુઓ બાળકોની જાળવણીમાં ઘણી મદદ કરે છે. એટલું જ નહીં, આંગણવાડી આરોગ્યની દ્રષ્ટિએ પણ ખૂબ જ મદદરૂપ સાબિત થઈ છે. તમને ઘણી બધી વસ્તુઓ મફતમાં મળશે. બાળકોના પોષણ અને શિક્ષણની સાથે આંગણવાડી કેન્દ્ર તેમના સ્વાસ્થ્યને લગતી વસ્તુઓ પૂરી પાડે છે. આંગણવાડીમાં બાળકોને પૌષ્ટિક આહાર એટલે કે પૂરક પોષણ પણ આપવામાં આવે છે. છ મહિનાથી છ વર્ષ સુધીના બાળકોને પૌષ્ટિક આહાર આપવામાં આવે છે. તેમાં ખીચડી, દાળ, ભાત, દાળ, દૂધ અને બીજી ઘણી વસ્તુઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત બાળકોના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને તેમને વિવિધ ગંભીર રોગોથી બચાવવા માટે રસીકરણ પણ આપવામાં આવે છે, જે બિલકુલ મફત છે. આંગણવાડીમાં બાળકોને મફત પ્રાથમિક શિક્ષણ આપવામાં આવે છે, જેમાં ત્રણથી છ વર્ષની વયના બાળકોનો સમાવેશ થાય છે. બાળકોને ફ્રી હેલ્થ ચેકઅપ પણ કરવામાં આવે છે. તેમને વિનામૂલ્યે વિટામિન સપ્લિમેન્ટ્સ પણ આપવામાં આવે છે. દેશભરમાં ચૌદ લાખથી વધુ આંગણવાડી કેન્દ્રો છે. તમને જણાવી દઈએ કે બાળકોને કુપોષણ અને ભૂખમરાથી બચાવવા માટે ભારત સરકારે ઓગણીસો પંચોતેરમાં આંગણવાડી કેન્દ્રો શરૂ કર્યા હતા. આજે લગભગ દરેક રાજ્યમાં આંગણવાડી કેન્દ્રો છે. દેશમાં ચૌદ લાખથી વધુ આંગણવાડી કેન્દ્રો છે. એક કેન્દ્રમાં પચીસ કામદારો છે. તેમના માટે આંગણવાડી સુપરવાઇઝર તૈનાત છે. બધું સુચારુ રીતે ચાલે છે તે સુનિશ્ચિત સુનિશ્ચિત કરવાની જવાબદારી તેમની હોય છે. ધન્યવાદ.